ગ્રાહક અધિકાર સંગઠનો દ્વારા શેનન સ્કૂલ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાગૃત યુવા જાગૃત દેશ અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ખાસ કરીને શાળામાં ભણતા વિદ્યાર્થીઓને તેમના ગ્રાહક અધિકાર વિશે જાગૃત કરવાનો અને જાણકારી આપવા માટેના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ ગ્રાહક સુરક્ષા અધિનિયમ વિશે વિદ્યાર્થીઓમાં જાગરૂકતા આવે તે માટે આ કાર્યક્રમ Vadodara શહેરની શેનન સ્કૂલ ખાતે યોજાયો હતો. સીઆરઓ Vadodara દ્વારા ગોત્રી સ્થિત શેનન સ્કૂલ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓને સીપીએ અધિનિયમની વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી, જેથી તેઓ ગ્રાહક તરીકેના પોતાના હકો અને જવાબદારીઓ સમજી શકે. સીઆરઓના રાષ્ટ્રીય પ્રવક્તા દીપેશ જૈન ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે જણાવ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને "જાણો તમારા હક, બનાવો તમારું ભવિષ્ય" ના સૂત્ર સાથે સશક્ત કરવાનો છે. તેમણે કહ્યું કે ગ્રાહક તરીકેના પોતાના અધિકારો જાણવાથી યુવાનો ભવિષ્યમાં વધુ જાગૃત અને સક્ષમ નાગરિક બની શકશે. આ કાર્યક્રમમાં સીઆરઓના નેશનલ સ્પોક્સપર્સન દીપેશ જૈન, સીઆરઓ સ્ટેટના વાઇસ પ્રેસિડેન્ટ રીતેશ પટેલ, સીઆરઓના સ્ટેટ સેક્રેટરી વિપુલ દવે, Vadodara સિટી મહિલા વિભાગમાંથી ભૂમિકા વલન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે ગોત્રી સ્કૂલમાં, ગોત્રી આગળ શેનન કિડ સ્કૂલ કરીને છે, એની અંદર અમે સીપીએ એક્ટ એટલે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ વિશે અમે એમને નોલેજ આપ્યું. અને હવે અત્યારે અમારી મુવમેન્ટ ચાલી રહી છે અને દરેક સ્કૂલોમાં અમે આના વિશે અવેરનેસ કરવા માટે અમે પ્રોગ્રામ કરવાના છે. અને એનું 1થી 1.5 કલાકનું સેશન હોય છે અને યુવાધનને એ ખબર પડે કે પોતાના અધિકારો શું છે, એની માટેનું નોલેજ આપવામાં આવે છે. અને એમના પોતાના રાઇટ્સ શું છે, જે એ લોકો મોટાભાગની સ્કૂલોમાં અને મોટાભાગના છોકરાઓને અને વડીલોને બધાને ખબર હોતી નથી, એટલે એનું નોલેજ આપી રહ્યા છે અને એને અવેરનેસનો કાર્યક્રમ કરી રહ્યા છે.
સર, હમણાં સુધી કેટલી સ્કૂલોમાં?
અત્યાર સુધીમાં અમે છ સ્કૂલમાં કરેલું છે ને અત્યારે અમે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર 22 સ્ટેટમાં એક્ટિવ છે કન્ઝ્યુમર રાઇટ ઓર્ગેનાઇઝેશન કરીને, અને અમે દરેક સ્ટેટમાં આ પ્રોગ્રામ કરવાના છે.
સર, વિદ્યાર્થીઓ માટે કેટલું હિતાવહ છે આ વસ્તુ?
વિદ્યાર્થીઓ માટે એટલે હિતાવહ છે કે મોટાભાગના વિદ્યાર્થીઓને અને વડીલોને અને આ કન્ઝ્યુમર એવું નથી કે બધા જ છે, વડાપ્રધાનથી માંડીને અત્યાર સુધી આપણે બધા જ કન્ઝ્યુમર કહેવાઈએ, એટલે મોટાભાગનાને કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ એ શું છે એનું જ ખબર નથી હોતી. એટલે એના વિશે જાણકારી અમે આ સેશનની અંદર આપી રહ્યા છે.
આપનું પૂરું નામ sir?
Ritesh Patel, Gujarat Consumer Right Organisation Vice President, Gujarat State.
હું શેનન the world સ્કૂલની વિદ્યાર્થી છું. આજે અમારા સ્કૂલમાં કન્ઝ્યુમર પ્રોટેક્શન રાઇટ એક્ટ વિશે એક સેમિનાર હતો. એ સેમિનાર ખૂબ જ સરસ હતો. એમાં અમે જે દેશના યુથ છીએ, આજે નાગરિકો છે, આજે એટલા બધા છેતરાઈ રહ્યા છે. આ લોકોએ અમને એટલું સરસ રીતે સમજાવ્યું કે અમે આગળથી કોઈ બી રીતે અમે અગર છેતરાઈ ન શકીએ તેના માટે એ લોકોએ અમને કીધું કે તમે આ રીતે આને સંપર્ક કરી શકો છો. કન્ઝ્યુમર પ્રોટેક્શન રાઇટ એક્ટ વિશે બહુ બધી અમને ઇન્ફોર્મેશન આપી, આપણા શું શું હક છે એના વિશે અમને ઇન્ફોર્મેશન આપી અને આ સેમિનાર ખૂબ જ સરસ હતો.
બંસરી જોશી.
આપણે શેનન the world school છે અને આજે સીપીઓ આવ્યા હતા, તો એમને અમને માહિતી આપી કે જ્યારે આપણી સાથે ફ્રોડ કે સ્કેમ થાય તો એનાથી કેમનું લડવાનું અને ફાઇન કેમનું આપવાનું જાતે વગર કોઈ લોયર.
વિદ્યાર્થીઓ માટે કેટલું સારું છે કે આ જે ટ્રેનિંગ આપી રહ્યા છે?
હા, બહુ સારું હતું કે આ લોકો આવ્યા આપણી સ્કૂલમાં અને આવી નોલેજ શેર કરી.
તમને કેવો અનુભવ રહ્યો?
બહુ સારું હતું.
શું નામ છે આપનું?
યુગ.